સુરતમાં નવનિર્મિત બિલ્ડિંગમાં છ ફૂટની ઊંચાઈથી કામ કરતી વેળાએ પટકાયેલા સત્તર વર્ષીય કિશોરનું મોત નીપજવા પામ્યું છે, જેને લઈને બાંધકામ સાઇટો પર કામદારોની સુરક્ષા લઈને સવાલ ઊભા થયા છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. સુરતમાં ફરી એક બાંધકામ સાઇટ વિવાદમાં આવી છે. સુરતના વેસુ ખાતે આવેલા રાજહંસ ક્રોમા બિલ્ડિંગમાં એક સત્તર વર્ષનો મૂળ રાજસ્થાનનો કિશોર કલ્પેશ ચરપોટા બ્રેકર મશીન ચલાવતો હતો. ગ્રાઉન્ડ ફ્લોર પર છ ફૂટ ઊંચાઈએ બ્રેકર મશીનની ચાલી રહેલી કામગીરી દરમિયાન સત્તર વર્ષીય કિશોર કલ્પેશ ચરપોટા અચાનક જ પટકાતા તેને ગંભીર ઇજાઓ થતાં સ્થળ પર જ તેનું મોત નીપજવા પામ્યું હતું. બનાવને લઈને અલથાણ પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી.
દિલીપભાઈ દિલીપભાઈ સોમાભાઈ ડામોર, આદિવાસી સમાજ સેવામાંથી આવું છું સુરત શહેરમાં.
શું બનાવ બન્યો હતો?
અને અમારા આદિવાસી જે સુરતમાં સાહેબ મજૂરી દરમિયાન આવે છે, બરોબર, ગામમાં આર્થિક સ્થિતિ હોવાથી આ લોકો અહીંયા મજૂરી કરવા આવે અને એમનું શોષણ કોન્ટ્રાક્ટર અને બિલ્ડર એવી બેરહેમીથી કરાવે છે કે કોઈ પણ જોખમના કામમાં સડાઈ દે છે, કોઈ પણ સોસ્યા સમજ્યા વગરના. અને આ લોકોને બહારનું કામ કરાવતા વખતે કોઈ પણ સેફ્ટીના સાધનો નથી આપતા અને સેફ્ટી નથી આપતા અને કોઈ પણ ધ્યાન નથી આપતા. અને એ લોકો ભાઈ એવું ઘટના બને ત્યારે હાથ ઓછા કરવાની માંગ કરે છે. અમારે કાયદેસર પોલીસને કાનૂની કાર્યવાહી કરે.
છોકરો કેટલા વર્ષનો છે અને શું કામ કરતો હતો?
છોકરો સાહેબ સોળ વર્ષનો છે અને બહારની સાઈડમાં બેકર સજુ તોડવાનું કામ કરતો હતો બિલ્ડિંગને બહારની સાઈડમાં, એટલે ત્યાંથી એમનું કરુણ મોત થયું સાહેબ, નીચે પડી જવાથી.
સેફ્ટી બેલ્ટ પહેરી હતી?
કંઈ જ નથી સાહેબ, નથી સેફ્ટી બેલ્ટ, નથી હેલ્મેટ, નથી બૂટ એમની પાસે. અને બે રહેમીથી એ લોકો કામ કરાવે છે અને સેફ્ટીના સાધન આપ્યા વગર કામ કરાવે છે એ લોકો, બરોબર. અને આ પહેલી ઘટના નથી સાહેબ, સુરતની અંદરમાં બેકર બેકરવાળી લગભગ મારા અંદાજે આશરેમાં પાંચથી સો ઘટના સાહેબ બની ગઈ છે.
તો બીજી તરફ રાજહંસ ક્રેમા બિલ્ડિંગમાં કામ કરતા કારીગરોની સુરક્ષા ન હોય, જેને લઈને કામદારોમાં રોષ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.